સુરત શહેરના ડુમસ કિનારે ફરી એકવાર યુવાનોની બેફામ બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે. પ્રતિબંધ હોવા છતાં એક મર્સિડીઝ કાર દરિયા કિનારે ઉતારી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે, જે પાણી અને રેતીમાં ફસાઈ જતા અડધી ગરકાવ થઈ જવા પામી હતી. તો આ ઘટનાએ ડુમસ પોલીસના દરિયાઈ પેટ્રોલિંગના દાવા ઉપર ગંભીર સવાલો ઊભા કર્યા છે. તો કેટલાક યુવાનો ફાસ્ટ ડ્રાઇવિંગ અને સ્ટન્ટના શોખમાં લાખો રૂપિયાની મર્સિડીઝ કાર લઈને ડુમસ દરિયા કિનારે પહોંચી ગયા હતા. તો દરિયાની વચ્ચે કાર ચલાવવાના ચક્કરમાં તેમની ગાડી પાણીમાં ફસાઈ ગઈ હતી અને અડધી રેતીમાં ગરકાવ થઈ જવા પામી હતી. તો કારને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટનાનો એક વીડિયો પણ સોશિયલ media માં viral થતા જ આ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે દરિયા કિનારે વાહન પ્રવેશ પર પ્રતિબંધ હોવા છતાં આ કાર ત્યાં સુધી કેવી રીતે પહોંચી શકી? શું શું પોલીસનું દરિયાઈ પેટ્રોલિંગ ફક્ત કાગળ પર જ છે? Bureau report, Khabar Gujarat live.